નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો આ ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌ દોસ્તોને હું આવકારું છું, આપ સૌનું હું સ્વાગત કરું છું. મિત્રો, મેઘાણીજીની ખૂબ સરસ એક રચના, એક વાત, નથી જાણ્યું અમારે પંથ શ્રી આફત ખડી છે, નથી જાણ્યું અમારે પંથ શ્રી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. મિત્રો, આવા અનેક શૂરવીરોએ પોતાનું જીવન સમર્પિત કર્યું છે. એવા જ એક દેશભક્ત રાસબિહારી બોઝની વાત લઈને હું આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યો છું. રાસબિહારી બોઝનો જન્મ 25મી મે 1886માં થયો હતો. રાસબિહારી બોઝ બંગાળના વર્ધમાન જિલ્લાના સુબાદહ ગામના તેઓ વતની હતા. નોકરીની શોધમાં તેઓ ઉત્તર ભારત જઈ ચડેલા અને સિમલામાં એક છાપખાનામાં તેઓને નોકરી મળી, પણ તેમાં ન ફાવ્યું એટલે દહેરાદૂનના વન વિભાગમાં તેઓ નોકરીમાં જોડાઈ ગયા. આ નોકરી તેને ગમતી હતી, કારણ કે બાળપણથી જ તેઓ દેશભક્તિના રંગે રંગાયેલા હતા. યુવાન થતાં ક્રાંતિકારી બનવાનો વિચાર તેઓને આવ્યો. નોકરીના સ્થાને તેઓએ પ્રયોગશાળામાં બોમ્બ બનાવવાનું શીખી શકાય તેવી વિચારસરણી અમલમાં મૂકી. પ્રયોગશાળાના અધ્યક્ષ પૂરનસિંહના માધ્યમથી તેઓ પંજાબના ક્રાંતિકારીઓના સંપર્કમાં આવ્યા. વિષ્ણુ ગણેશ પિંગળે સાથે મળી ગદર ચળવળમાં તેમણે સક્રિય ભૂમિકા ભજવી હતી અને 1912માં દિલ્હીમાં વાઇસરોય હાર્જિંગ પરના હુમલામાં અને 1913માં લાહોરના લોરેન્સ ગાર્ડનના બોમ્બ વિસ્ફોટમાં રાસબિહારી બોઝ તે મુખ્ય સૂત્રધાર હતા. એક સાથીની કમજોરીને કારણે વર્ષ પછી ષડયંત્રનો ભાંડો ફૂટ્યો. સરકારે વિસ્ફોટકારીઓની ધરપકડ કરવા માંડી, પરંતુ આ તો રાસબિહારી, રાસબિહારી પોલીસને થાપ આપી બંગાળ તરફ ચાલ્યા ગયા અને પાસપોર્ટમાં તેઓએ શું લખાયું? પાસપોર્ટમાં તેઓએ પ્રિયનાથ ઠાકુર નામ લખાવી ત્યાંથી રવિન્દ્રનાથ ટાગોર સાથે તેઓ જાપાન પહોંચી ગયા. 1916થી 1923 સુધી તેઓ જાપાનમાં બનાવટી નામ હાઈસી ઇયરો નામ રાખીને તેઓએ જીવન ગુજાર્યું. 7 વર્ષના ગાળામાં તેણે 17 વખત પોતાનું સ્થળ બદલવું પડ્યું. બાદમાં તેમણે જાપાનનું નાગરિકત્વ પણ પ્રાપ્ત કરી લીધું. જાપાની ભાષા શીખી તેમાં કેટલાક પુસ્તકો લખ્યા. આ પુસ્તકોમાં તેઓનો મુખ્ય સાર અંગ્રેજ વિરુદ્ધ વાતાવરણ ઊભું કરવાનું હતું. એશિયાઈ યુવક સંઘનું નિર્માણ કરી એશિયાઈ દેશોને અંગ્રેજો વિરુદ્ધ લડવાનો તેઓએ સંદેશો આપ્યો. આ પછી તેમણે ભારતીય સ્વાધીનતા પરિષદની સ્થાપના કરી. એ અંતર્ગત યુદ્ધ પરિષદ નામની એક અલગ શાખા અસ્તિત્વમાં આવી, જેના દ્વારા સૈનિકોનું એક સંગઠન કરી અને અંગ્રેજો વિરુદ્ધ આક્રોશ ઉત્પન્ન કરવાનું એક અભૂતપૂર્વ કાર્ય તેઓએ કર્યું. આ યુદ્ધ પરિષદમાંથી પ્રેરણા લઈને જ સુભાષચંદ્ર બોઝે 21 ઓક્ટોબર 1943ના દિવસે આઝાદ હિન્દ ફૌજની રચના કરી. જાપાન સરકાર પર દબાણ કરી તેમણે જ સુભાષચંદ્ર બોઝને જર્મનથી જાપાન બોલાવ્યા. ભારતમાં આ બંને નેતાઓ ક્યારેય મળ્યા નહોતા. 4 જુલાઈ 1943ના દિવસે સિંગાપુરના કૈથો ભવનમાં એક સમારોહ યોજી આઝાદ હિન્દની બાગડોર તેમણે સુભાષચંદ્ર બોઝને સોંપી દીધી. સતત દોડધામ, સતત દોડધામ. એમાં એક દુઃખની વાત એ બની દોસ્તો, એમાં પત્ની અને પુત્રના મૃત્યુનો એને કારમો આઘાત લાગ્યો. આ આઘાત તેઓથી સહન ન થયો. એક તરફમાં ભૌમની આઝાદી અને પરિવારમાં પત્ની અને પુત્રનું મૃત્યુ. આ યુવાન ભારત માતાની આઝાદી ઝંખતા ઝંખતા આ ક્રાંતિકારી રાસબિહારી બોઝ જાપાનની ધરતી પર 21 જાન્યુઆરી 1945ના રોજ મા ભૌમ ખાતર, મા ભૌમના કાર્ય માટે ભારત માતાના ખોળે કાયમ માટે આંખ મીચી દે છે.
મિત્રો, આ હતી શૂરવીરતા, આ હતી દેશદાજ. આવા અનેક વીરોએ આ દેશની આઝાદી માટે પોતાનો પરિવાર, પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે. યાદ કરીએ તેની શહીદીને, ધન્ય છે તેના મા બાપને. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.